અને હવે જૂનાગઢના ક્રાઇમના સમાચાર. જૂનાગઢમાં ગુનાખોરી આચરતા કેટલાક શખ્સોને હદપાર કરવામાં આવ્યા છે, જેની વિગત મુજબ જૂનાગઢ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા ગાંધી ઉર્ફે ભોલુ સોલંકી, દલિત, ઉંમર 24, અનિલ ઉર્ફે અનિયો સોલંકી, કોળી, ઉંમર 27, જયેશ ઉર્ફે ભૂરો બારોટ, ઉંમર 32 વગેરે જૂનાગઢમાં રહેતા શખ્સોએ શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ અને શરીર સંબંધી ગુના કર્યા હોય, જેઓને જૂનાગઢ શહેર વિસ્તારમાંથી હદપાર કરવા આઈજીપી સાહેબ તથા પોલીસ અધિક્ષક, નાયબ પોલીસ અધિક્ષક જૂનાગઢની સૂચના અને માર્ગદર્શનથી આ ત્રણેય ઈસમોને ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 56 અ મુજબ જૂનાગઢ, રાજકોટ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી એમ પાંચ જિલ્લામાંથી એક વર્ષ માટે હદપાર કરવામાં આવેલ છે, જેની વધુ વિગતો પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવેલ હતી. અહેવાલ દેવાંગ ટાંક, જૂનાગઢ.
હું RL Rathod, police inspector, A division police station, Junagadh શહેર. અમો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ 29/9/2016ના રોજ હાજર થયેલ અને જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ક્રાઇમ રેકર્ડથી ખાતરી કરતા જુનાગઢ શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ શખ્સો પૈકી ગાંધી ઉર્ફે ભોલો જયંતિ સોલંકી તથા અનિલ ઉર્ફે અન્યો બાબુ સોલંકી કોળી તથા જયેશ ઉર્ફે ભૂરો બારોટ વગેરે શરીર સંબંધી ગુનાઓ જેવા કે અપહરણ, ધાડ, લૂંટ, મારામારીના ગુનામાં સંડોવાયેલા હોય અને તે ત્રણ કરતાં વધુ ગુનાઓ કરી પોતાની અસામાજિક પ્રવૃત્તિઓ ચાલુ રાખેલ હોય, જે પ્રવૃત્તિને અંકુશમાં લેવા અને કાયદો અને વ્યવસ્થામાં બાધારૂપ થતા હોય, જેને આ જિલ્લામાંથી હદપાર કરવા જરૂરી જણાતા અમોએ અમારા સ્ટાફ દ્વારા હદપારી દરખાસ્ત મૂકેલ, જેમાં ત્રણેયને 3 વર્ષ માટે નજીકના પાંચ જિલ્લાઓમાંથી હદપાર કરવા માટે દરખાસ્ત મોકલેલ, જે દરખાસ્ત સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી સિણોજિયા સાહેબ સમક્ષ ચાલી જતા તેઓએ આજરોજ આ ત્રણેય શખ્સોને એક વર્ષ માટે પાંચ જિલ્લામાંથી હદપાર કરેલ છે, જેના હુકમની બજવણી કરેલ છે.